ફાર્મર ઇન્ફો ચેનલ ઉપર સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે 2જી એપ્રિલ અને બુધવાર. દિવેલની નિકાસ માર્ચ મહિનામાં ધારણા કરતાં વધુ થઈ છે. એરંડાનો જૂનો સ્ટોક ખાલી થયાનો સંકેત છે અને સુકારા રોગની અસર પણ ઉપર તેજી મંદીનો આધાર રહેતો છે. દિવેલની નિકાસ માર્ચમાં ધારણા કરતાં વધુ 64,791 ટનની રહી હતી. માર્કેટમાં ધારણા 45,000 ટન દિવેલ નિકાસ થવાની હતી. વળી માર્ચ મહિનામાં નિકાસ છેલ્લા 10 મહિનાની સૌથી વધુ હતી. ગયા મે મહિનામાં રેકોર્ડ બ્રેક 90,674 ટન દિવેલની નિકાસ બાદ આ સૌથી વધુ નિકાસ નોંધાઈ છે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે 65,000 ટનની નિકાસ અને 10થી 12,000 ટન ઘરેલું ડિમાન્ડ જોતા હવે જૂના એરંડાનો સ્ટોક સાવ ખતમ થતાં રોજની 1થી 1.25 લાખ ગુણીની આવક થશે તો ખવાઈ જશે તે નક્કી છે. પણ જો આવક 1.5 લાખ ગુણીથી વધુ સળંગ 10 દિવસ, 10થી 15 દિવસ રહે અને વાયદામાં સીધા બદલા ન રહે તેમજ સ્ટોકિસ્ટોની લેવાલી પણ ન દેખાય તો જ એરંડાનું પીઠું રૂપિયા 1200 તોડી શકે, નહીંતર તેજી થશે. એરંડાના સ્ટોકિસ્ટો પણ આગળ જતાં કોઈ મોટી મંદી દેખાતી ન હોય. પાટણમાં મંગળવારે કેટલાક સ્ટોકિસ્ટોની ખરીદી દેખાઈ રહી હતી. માર્ચ એન્ડિંગની રજાઓ પૂરી થયા બાદ મંગળવારથી લગભગ મોટાભાગના પીઠાઓ રાબેતા મુજબ ચાલુ થઈ ચૂક્યા હતા. પણ હજુ કડી, થરાદ સહિત 10 નાના મોટા પીઠાઓ મંગળવારે બંધ હોય એરંડાની આવક અને કામકાજ મંગળવારે વધીને કુલ 96,000 ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણાના વેપાર 43,000 ગુણી, કચ્છમાં 11,000 બોરી, માંડણ, પાટડી, હળવદ, સૌરાષ્ટ્રમાં 8,000 બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં 6,000 બોરી, રાજસ્થાનની 21,000 ગુણી અને સીધા મિલોના 6,000 બોરીના કામકાજ હતા. બુધવારે પીઠામાં આવક વધીને 1.25 લાખ ગુણી આસપાસ થવાનો અંદાજ છે. ગયા સપ્તાહે વાયદા ઘટ્યા હોય તેની અસરે મંગળવારે પીઠા રૂપિયા 15થી 20 ઘટી એવરેજ 1220થી 1240 હતા. જગાણાના ભાવ સવારે 1252 ખુલ્યા બાદ સાંજે વધી 1258 રહ્યા હતા. એનકેના ભાવ સવારે 1255 ખુલ્યા બાદ સાંજે વધી 1260 બોલાતા હતા. ગાંધીધામ ચીપર સોના ભાવ સવારે 1250 અને 1270 ખુલ્યા બાદ સાંજે વધી રૂપિયા 1255થી 1275 બોલાયા હતા. દિવેલના ભાવ સવારે 1277 ખુલ્યા બાદ સાંજે વધી 1285થી 1287 થયા હતા. સાંજે આપણે બધા યાર્ડના એરંડાના ભાવ આપજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.